નમસ્કાર દર્શક મિત્રો, તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ ઈઈપી બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત અને જીઈઈઆર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા વિદ્યાર્થીઓમાં આરોગ્ય જાગૃતિ વિકાસવા માટે શ્રી એમ એચ વિદ્યામંદિર, ડભોડા ખાતે Healthy Food for Healthy Lifestyle વિષયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દૈનિક જીવનમાં પૌષ્ટિક આહારનું મહત્વ સમજાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન શિક્ષકો દ્વારા પૌષ્ટિક આહાર, સંતુલિત ભોજન, જંક ફૂડના નુકસાન તથા વિસરાતી પરંપરાગત વાનગીઓના ફાયદા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને સ્થાનિક અનાજ અને ઘરેલું ખોરાક અપનાવવાની પ્રેરણા આપવામાં આવી. વિદ્યાર્થીઓ માટે સલાડ મેકિંગ તથા જ્યુસ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સ્પર્ધા દરમિયાન સ્વચ્છતા, પૌષ્ટિકતા અને પ્રસ્તુતિને મહત્વ આપવામાં આવ્યું. વિજેતા વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમ શાળા પરિવારના સહકારથી સફળતાપૂર્વક સંપન્ન થયો અને વિદ્યાર્થીઓમાં સ્વસ્થ જીવનશૈલી અંગે સકારાત્મક અભિગમ વિકસ્યો. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિનોદકુમાર બી પાંડે દ્વારા આ સફળ કાર્યક્રમ સંચાલન બદલ સૌ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.